વાલિયા પોલીસ મથકના પીઆઈ આરસી વસાવાએ તેમના વિસ્તારમાં દારૂ અને જુગારના કેસો શોધી કાઢવા સૂચનાઓ આપી હતી. તે અનુસંધાને એએસઆઈ ચંદુભાઈ ગલાભાઈને માહિતી મળી હતી કે મેરા ગામથી માંગરોળ તરફ જવાના રસ્તે મેરા ગામની સીમમાં આવેલા પ્રવીણસિંગ જયસિંગ કરંબિયાના ખેતરના શેઢા ઉપર ઝાડી ઝાંખરામાં રમેશ મધુભાઈ વસાવા રહે મેરા ગામનાએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મંગાવી સંતાડી રાખ્યો છે અને તેને સગેવગે કરવાની પેરવી કરી રહ્યો છે. આ માહિતી મળતા જ વાલિયા પોલીસે મેરા ગામની સીમમાં રેડ કરતા ખેતરમાં એક ઇકો ગાડી number G J nineteen B J four four eight two સાથે અભયસિંગ ઘનાભાઈ વસાવા પકડાઈ ગયો હતો. પોલીસે ઇકો ગાડીમાં તેમજ ખેતરના શેઢા ઉપર ઝાડી ઝાંખરાઓમાં તપાસ કરીને ભારતીય બનાવટના વિદેશી દારૂની કંપની સીલ બંધ બોટલ ટીન નંગ પંદરસો બાર મળી કુલ રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસો સાઠનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા ઇકો ગાડી કિંમત રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજાર સાતસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે અન્ય એક ઇસમ રમેશ માધુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.